તો નંદનો અર્થ શું? નંદ એટલે કોણ? નંદનો એક હર્ષ, એક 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 અર્થ થાય છે હર્ષ. નંદ એટલે હર્ષ. આપણે નથી કહેતા આપણે આમ હરખ બહુ છે. નંદનો અર્થ છે એક હર્ષ. બીજો નંદનો અર્થ છે આનંદ. અને ત્રીજો નંદનો અર્થ છે પરમાત્મા. નંદનો એક અર્થ એ પણ થાય ઉત્તમ. નંદનો એક અર્થ થાય શ્રેષ્ઠ. નંદનો એક અર્થ થાય સુખ દેવા વાળો. જેના જીવનમાં હર્ષ છે, જેના જીવનમાં આનંદ છે, જેના જીવનમાં પરમાત્મા છે, જે ઉત્તમ વિચારોથી ચાલે છે, કનૈયો ત્યાં આવશે, પરમાત્મા ત્યાં આવશે, ભગવાન ત્યાં આવશે. તો એક અર્થ એ પણ થાય કે યશોદા એટલે શું? યશોદા કોને કહીએ આપણે? તો એક યશોદાનો અર્થ એ થાય બીજાને યશ અપાવે એ યશોદા. બીજાને યશ અપાવે કે આ તો મારું કાંઈ નથી, આ તો તમારું છે, આ તમે હતા એટલે આમ થયું છે, નહીતર બાકી આમ ન થાત. બીજાને યશ અપાવે એ યશોદા. તો ભગવાન નંદ બાબા અને માં યશોદાના આંગણે અગિયાર વર્ષ, કોઈ કહે અગિયાર વર્ષ રહ્યો, કોઈ કહે અગિયાર વર્ષ ને બાવન દિવસ રહ્યો, પણ માં યશોદા છે ભાગ્યશાળી કે ભગવાન એની ગોદમાં રમીને મોટો થયો છે. પરમાત્મા જે લીલા કરી છે એ ગોકુળમાં કરી છે. કનૈયાથી કેટલું છૂટ્યું? આપણે કોઈ વાર વિચાર કર્યો? જન્મતાની સાથે માં છૂટી ગઈ, પિતાનો ત્યાગ, વ્રજ આવ્યા, અગિયાર વર્ષ ગોકુળ છૂટ્યું, મથુરા આવ્યા, પાંડવોની સાથે રહી અને પાંડવોની દરેક દરેક નાની નાની બાબતનો ખ્યાલ રાખી અને મદદરૂપ થઈ.
બંને પાત્રોનો આપણે કોઈ વાર વિચાર કર્યો? ભગવાન કૃષ્ણ હોય કે ભગવાન રામ હોય, આપણે ક્યારેય વિચાર્યું એના જીવનમાં એને સુખ ક્યાં મળ્યું, કઈ જગ્યાએ સુખ મળ્યું? જુઓ તમે, ક્યાં સુખ મળ્યું? માનો સુખ મળ્યું પણ નથી, એને સુખની શોધ પણ નથી કરી. એને સુખ મળ્યું પણ નથી, એને સુખની શોધ પણ નથી કરી. ત્યારે આજે કાળા કાળા માથાનો માનવી સુખની પાછળ દોટ મૂકતો હોય, સુખની પાછળ દોટ મૂકે. આટલું નહીં આટલું હોય તો સારું, આટલું નહીં આટલું હોય તો સારું, આટલું નહીં આટલું હોય તો સારું. કિશોરભાઈ, રાજુભાઈ, અમારા રમેશ બાપુ મારી ઓફિસે આવ્યા અમારી, તો મને કે બાપુ આ બધાની એસીમાં ટિકિટ કરાવી હોય તો? મેં કીધું ના. આનંદ. આ બધાએ મને કોઈ મનાઈ નથી કરી, બધાએ આ યજમાન પરિવારે મને મનાઈ નથી કરી. છતાં બને એટલું સુખ ઓછું પ્રાપ્ત થાય ને એ વધુ સારું. બને એટલું સુખ ઓછું ભોગવીએ. તમે આજ સુધીમાં બાપુ ગમે એટલી મારી કથા તમે જોઈ લો, કોઈ ગામમાં એમ ન કહે ઘર બાપુ આ સુવિધા માગી, ક્યારેય નહીં, કોઈ દિવસ નહીં. આપણે તો સાધુના બાળકો, અગવડતામાં સગવડતા માનનારા. હે, આપણને કોઈ દિવસ અગવડતા દેખાય જ નહીં, આપણને બધે સગવડતા જ દેખાય. હે, અને આપણને તો બાળપણથી આ મળ્યું છે, આપણને તો ગળથુથીમાં આ મળ્યું છે, આપણને તો બાળપણથી મળ્યું છે. હાથમાં માં તાંબડી પકડાવી દે અને ભિક્ષાવૃત્તિ કરવા જઈએ તો કોઈ એટલો લોટ આપે, કોઈ એટલો આપે, કોઈ એટલો આપે, જેની જેવી શક્તિ. હે, છતાં આપણે તો આનંદમાં જ રહ્યા ને. પેલા ઘરેથી એટલો લોટ મળ્યો તો પણ આનંદ, બીજા ઘરેથી એટલો મળ્યો તો પણ આનંદ, ત્રીજા ઘરેથી આટલો મળ્યો તો પણ આનંદ. સુખની પાછળ આપણે દોડશું. આપણે કાળા માથાનો માનવી સુખને ગોતે, સુખ પાછળ દોડે, સુખ મળવાનું નથી. સુખી જિંદગી બાળપણમાં ગુજારી, સુખી જિંદગી
બાળપણમાં ગુજારી,
યુવાની કીધી,
યુવાની દીધી.
દુખી જિંદગીને, દુખી જિંદગીને, દુખી જિંદગી
જિંદગી સુખી જિંદગીને, સુખી જિંદગી
હંમેશા હતી એ સુખી જિંદગીને, સુખી જિંદગીને.
હંમેશા હતી જ્યાં સુખી જિંદગીને, સુખી જિંદગીને.
મળે વૃદ્ધપણું ત્યારે પસ્તાવો થાશે,
મળે વૃદ્ધપણું ત્યારે પસ્તાવો થશે.
મળે વૃદ્ધપણું ત્યારે પસ્તાવો થાશે.
મળે વૃદ્ધપણું ત્યારે પસ્તાવો થશે.
દુઆઓ મળે છે, દુઆઓ મળે છે દુખી જિંદગીને, દુખી જિંદગીને.
દુઆઓ મળે છે દુખી જિંદગીને, સુખી જિંદગીને. ભૂલાતી નથી એ, ભૂલાતી નથી એ સુખી જિંદગીને, સુખી જિંદગીને, સુખી જિંદગીને, સુખી જિંદગીને.
તો બાપ, સુખની શોધ કોઈ જગ્યાએ નથી કરી. અયોધ્યામાં ભગવાન રામ રહેતો તોય પણ એ આનંદ, તમસા નદીના કિનારે રેતમાં સૂતો, પથ્થરનો તકિયો કર્યો તો પણ એ આનંદ, ગંગા નદીના કિનારે શૃંગબેરપુરના પાદરમાં કુટિયા બનાવી અમને એક રાત્રિ વિતાવી તો પણ એ આનંદ, હાલતા ચાલતા ઉઠતા બેઠતા ચિત્રકૂટ પર પંચવટી લંકા એનો એ આનંદ. સુખ બહાર ગોતશું તો સુખ નહીં મળે, સુખ આપણા ભીતરમાં છુપાયેલું છે.
બંને અવતારો તમે જો, બંને અવતારો તમે રામચરિત માનસ લઈ લો, ભાગ એને એને જીવનમાં સુખ ક્યાં મળ્યું મને કહો? કઈ જગ્યાએ સુખ મળ્યું કહો? કૃષ્ણ અવતારનું ચરણ અંતિમ દર્શન લો તમે, અંતિમ દર્શન તમે જુઓ, કઈ જગ્યાએ સુખ મળ્યું? કોઈ દિવસ આપણે વિચાર્યું શા માટે આપણે એને પૂર્ણ પુરુષોત્તમ કહીએ છીએ? શા માટે આપણે એને કૃષ્ણ વંદે જગતગુરુ કહીએ છીએ? વિચાર્યું? અંતિમ દર્શન કનૈયાનું, પારસ પીપળો, ઠેકાણું સોમનાથનું, સાનિધ્ય મહાદેવનું, અને પારસ પીપળાની નીચે એ બેઠો હોય. આમ આપણે એનું કથાનું દર્શન કરીએ ને તે આપણને એમ થાય કે આ હા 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 હા, આ મહાપુરુષ, આપણો પરમાત્મા કેટલો થાક્યો હશે, કેટલો થાક્યો હશે. બાપ માણસ છે ને, માણસ સમાજથી નથી થાકતો, પોતાનાથી થાકી જાય છે. પોતાનાથી બહુ થાકે માણસ, સમાજથી નથી થાકતો. પણ જ્યારે આપણા પોતાના જ આપણને મુશ્કેલી આપે ને ત્યારે માણસને થાક બહુ લાગે. બાળપણથી જ્યારે દિન રાત મહેનત કરીને બાળકોને મોટા કર્યા હોય ને, અને એ દીકરો યુવાનીમાં તિરસ્કાર જ્યારે બાપનો કરીને ત્યારે બાપના ચહેરા ઉપર થાક દેખાય. પોતાનો પરિવારથી માણસ કોઈ કોઈ બહુ થાકી જાય માણસ. તમે શ્રીમદ ભાગવત કૃષ્ણને કોઈ પૂછ્યું નહીં કે તારી આ દશા કેમ થઈ. કોઈ પરમાત્માને કોઈએ પૂછ્યું નહીં કે તું આટલો બધો તારા ચહેરા ઉપર થાક કેમ દેખાય છે. અને છતાં સ્વીકાર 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 સ્વીકાર.
કુરુક્ષેત્રનું યુદ્ધ પૂરું થાય, વિદાય લે, માં ગાંધારીને મળવા જાય. ગાંધારીને મળવા જાય, કનૈયાના જે ચાલીને જે પરમાત્મા આવતો હતો ને ધીરા ડગલે, એ અવાજમાં ગાંધારી સાંભળી ગઈ, માં સમજી ગઈ માધવ આવે છે. અને ત્યારે કહ્યું, માધવ તું ત્યાં ને ત્યાં ઊભો રહે છે, મારા બાપ તું મારી નજદીક નહીં આવતો. માધવ નજદીક આવવાની તને એટલા માટે ના પાડું છું કે કનૈયા આજ તારા માટે મારા મુખમાંથી આશીર્વાદ નહીં નીકળે, આજ મારા મુખમાંથી શ્રાપ નીકળશે અને હું નથી ઈચ્છતી કે કનૈયા હું તને શ્રાપ આપું. અને ત્યારે દેવકીનો દીકરો એમ કહે, માં આશીર્વાદ લેવા નથી આવ્યો, મારે તારો શ્રાપ લેવો છે અને એ પણ મને આશીર્વાદના રૂપમાં મળશે. અને મા ગાંધારી ત્યારે એમ કહે, માધવ તું ધારે જ ના તો તું યુદ્ધ રોકાવી શકે. તો શું પરમાત્માએ મહેનત નથી કરી? શું કનૈયાએ કોશિશ નથી કરી યુદ્ધ રોકવાની? પણ છતાં એક પણ પ્રશ્ન મા પાસે ન કર્યો અને કહ્યું, કનૈયા મારા સો પુત્ર મૃત્યુ પામ્યા છે, હું તને શ્રાપ આપું છું, તારું યાદવ કુળ અંદરો અંદર કપાઈને મરશે. આ કોને કહેવા જાય? આ દુઃખના ગાણા એ કોની પાસે ગાય? આ વ્યથા એ કોને કહે? ક્યાં કહે? એટલે કહું છું કે પરમાત્મા સુખ પાછળ નથી દોડ્યો, સુખની શોધ પણ નથી કરી. બસ જે મળ્યું એનો સ્વીકાર કર્યો અને બધાયનું ધ્યાન રાખ્યું.
એટલે બાપ, મારું કહેવાનો અર્થ, નંદ અને યશોદા આ બે પાત્ર શ્રીમદ ભાગવતમાં એવા છે કે એને સહજ સુખ મળ્યું અને સુખ મળ્યા પછી પણ જ્યારે કનૈયો જતો રહ્યો અને ત્યારે યશોદાએ કનૈયાની યાદમાં બધી પોતાની જીવન વિતાવી દીધું. આ પ્રેમ.